Soch News, एक नई सोच के साथ।
MANDAL દેત્રોજની શાળાઓમાં જનસેવા ટ્રસ્ટ અને ધારાસભ્યના સહયોગથી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ તેમજ આનંદપુરા પ્રાથમિક શાળા ખાતે એલઈડી સ્ક્રીનનું લોકાર્પણ કરાયું. ધારાસભ્યના મત વિસ્તારની એકસો છપ્પન શાળાઓમાં છપ્પન હજારથી વધુ વિદ્યાર્થીઓને નોટબુક ચોપડાનું વિતરણનો લક્ષ્યાંક. વિરમગામ વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ અને તેમના પત્ની કિંજલ પટેલ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ તેમના જનસેવા ટ્રસ્ટના સહયોગથી માંડલ, વિરમગામ અને દેત્રોજ તાલુકાની શાળાઓમાં ચોપડા અને વિતરણનો કાર્યક્રમ હાથ ધર્યો હતો, જેમાં મત વિસ્તારની અંદર આવેલા એકસો છપ્પન શાળાઓમાં છપ્પન હજારથી વધુ વિદ્યાર્થીઓને નોટબુક ચોપડા વિતરણનો લક્ષ્યાંક છે.
ત્યારે બુધવારે દેત્રોજ તાલુકાના કટોસણ
કટોસણ રોડ, સુવાડા, ડાંગરવા, ઈશ્વરપુરા, અમરપુરા સહિતની શાળાના નવસો ત્રેપન વિદ્યાર્થીઓને પાંચ હજાર જેટલા ચોપડા વિતરણ કરાયા હતા. ગુરુવારના રોજ માંડલ ખાતે સવારે નવ કલાકે જનસેવા ટ્રસ્ટ અને વિરમગામ કાર્યાલયના પ્રતિનિધિ યશ પટેલ, આચાર્ય મનુભાઈ પાવરા, ભાજપ સંગઠન પ્રમુખ દશરથ પટેલ, નરેશભાઈ ભરવાડ, એપીએમસી ચેરમેન અમુકાકા સહિતના અગ્રણીઓ દ્વારા શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર હાઈસ્કૂલમાં ધોરણ એકથી બાર સુધીના તમામ વર્ગોના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરાયા. આ પ્રસંગે સ્વાગત ઉદ્બોધન કાર્યક્રમ યોજાયો. તેવી જ રીતે પીએમ શ્રી પ્રાથમિક શાળા આનંદપુરા વિસ્તાર સહિતની શાળામાં ધારાસભ્ય હાર્દિક પટેલના સહયોગ અને માર્ગદર્શન નીચે ચોપડા વિતરણ કરાયા. તેમજ માંડલ ખાતે આવેલ આનંદપુરા વિસ્તારની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ ટેકનિકલ માધ્યમથી સ્માર્ટ શિક્ષણ મેળવી શકે તેવા હેતુથી શાળામાં એક એલઈડી સ્ક્રીન ફાળવી, ત્યારે ધારાસભ્યના પર્સનલ આસિસ્ટન્ટ અને ભાજપ અગ્રણીઓના હસ્તે સ્માર્ટ રૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ એલઈડી સ્ક્રીન વિશે મહાનુભાવોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.